હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં એક મહિલા આરોગ્ય કર્મચારી પોતાના જીવના જોખમે બાળકને રસી આપવા પહોંચી. કમલા બે મહિનાના બાળકને રસી આપવા ગઈ હતી, પરંતુ રસ્તામાં આવેલો પુલ વાદળ ફાટવાને કારણે ધોવાઈ ગયો હતો. પરિસ્થિતિ જોઈને કમલાએ બંને કાંઠે વહેતા નાળાને પાર કર્યું હતું. કમલાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે પાંચથી છ ફૂટ લાંબો કૂદકો મારીને પાણીથી ભરાયેલા આ નાળાને પાર કરી રહી છે. જો તેણે આ દરમિયાન થોડી પણ ભૂલ કરી હોત તો તે પાણીમાં તણાઈ ગઈ હોત. કમલા જ્યારે વહેતા નાળાને પાર કરી રહી હતી ત્યારે ત્યાં હાજર સ્થાનિક છોકરાઓએ તેનો વિડીયો બનાવ્યો હતો. મંડીના ચોહર ઘાટીનો આ વિડીયો હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સુડતાલીસ સેકન્ડના આ વિડીયોમાં જોઈ શકાય છે કે મહિલા કાર્યકર પોતાના ખભે રસીનું બોક્સ લઈને જઈ રહી છે. પહેલા કમલા તેના જૂતા ઉતારે છે, પછી તે તેના જૂતા હાથમાં લઈને વહેતા નાળા પર કૂદી પડે છે. એક મોટા ખડક પરથી કૂદકો માર્યા પછી જ્યારે તેનો પગ બીજા ખડક પર પડે છે ત્યારે તે પોતાનું સંતુલન થોડું ગુમાવે છે. આખરે તે પોતાની જાતને સંભાળે છે અને નાળું પાર કરે છે.